પોદાર વર્લ્ડ સ્કૂલ દ્વારા સાતમી વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલમાં આજે શાળાના સાતમા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેના અંતર્ગત માંગ શારદા ભવન હોલમાં શાળાના દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પોડાર જમ્બો ક્રિ પોદાર વર્લ્ડ સ્કૂલ અંકલેશ્વર દ્વારા આયોજિત કરવામાં આવેલા ભવ્ય પ્રોગ્રામને બે ભાગમાં માંગ કરવામાં આવ્યો હતો જેમાં સવારના ત્રણથી બાર ધોરણના વિદ્યાર્થીઓ તથા સાંજના સમયમાં નર્સરીના બાળકો તથા પહેલા બીજા ધોરણના બાળકો દ્વારા તેમને આ ઉજવણીમાં ભાગ લઈને કાર્યક્રમને ઉત્સાહિત અને જીવંત બનાવ્યો હતો ભરૂચના ભાજપના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ દીક પ્રાગટ્ય કરી કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને શોભા વધારી હતી તથા તેમની સાથે નિકી કે જેઓ સીઆઈએફના કમાન્ડર ઓફિસર છે તેમની ઉપસ્થિતિએ પણ આ કાર્યક્રમને ખૂબ જ આનંદ અને ઉત્સાહિત બનાવ્યો હતો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા સુંદર કાર્યક્રમના આયોજનમાં વિદ્યાર્થીઓએ દરેક કાર્યક્રમનું એન્કરિંગ કર્યું હતું તથા તેની સાથે સાથે જ તેમના દ્વારા વિવિધ ડાન્સ અને કલાકૃતિઓ રજૂ કરવામાં આવી હતી સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય ગંગાધરની મનીષા ગોહિલ તથા સિવિલ વાઇફ પ્રિન્સિપલ અને શાળાના શિક્ષકગણ અને શાળાના હેડ ઓફિસ ઉપસ્થિત રહેલા ચંદનસરના સફળ પ્રયત્નના કારણે સંપૂર્ણ પ્રોગ્રામ સફળ બન્યો હતો આ માટે વાલી શ્રી શાળાના વિદ્યાર્થીઓ અને સંપૂર્ણ શાળાના સ્ટાફને એક ખૂબ જ અભિનંદન અને ઉત્સાહિત કાર્યક્રમ બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો આજે અંકલેશ્વર સ્થિત ઓડાર સ્કૂલના સાતમાં એન્યુઅલ ડે ફંક્શનમાં ઉપસ્થિત રહેવાની ખૂબ પ્રભાવી અને અસરકારક કાર્યક્રમ આજ સવારથી શરૂ થયો છે બે તબક્કામાં સ્કૂલના તમામ સ્તરના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે એ માટે શાળાએ સુંદર આયોજન કર્યું છે આચાર્ય શ્રીમતી મનીષાને ઓર ગંગાધર સર કે નેતૃત્વ ઓર માર્ગદર્શનને એ પૂરે સ્કૂલને જે સ્તર સ્ટાન્ડર્ડ ઓર એજ્યુકેશનને જે લગતા હોય કે ભરૂચ ડિસ્ટ્રિક્ટને બહુ હિ પ્રભાવી અમારે જે શૈક્ષણિક સંસ્થાન હે ઉમે પો નામ હે અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને બાળકોનું જે ટેલેન્ટ જુદી જુદી કૃતિઓના માધ્યમથી દેખાઈ રહ્યું છે ભરૂચ જિલ્લામાં પોદાર વર્લ્ડ સ્કૂલ આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લાનું નામ રોશન કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ